વધુ એકવાર બઝર વાગ્યું છે. વલસાડથી સમાચાર ફરીવાર મળી રહ્યા છે. વલસાડની ઓરંગા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ઘોડાપૂરના કારણે આસપાસના વિસ્તારમાં પાણી ભરાયા છે. નદી કિનારાના અનેક વિસ્તારમાં પાણી ભરાયા. તેમાં બરુંડિયાવાડ, કાશ્મીરાનગર સહિતના વિસ્તારમાં પાણી ભરાયા. અસરગ્રસ્ત વિસ્તારોમાંથી ત્રણસોથી વધુ લોકોનું સ્થળાંતર કરાયું છે. સ્થળાંતર કરાયેલા લોકોને રામલલા હોલમાં આશરો અપાયો. તંત્રએ મેડિકલ અને જમવાની પણ વ્યવસ્થા કરી છે. સતત એક મહિનામાં બીજી વખત વલસાડમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે.
મહિનામાં સતત બીજી વાર વલસાડવાસીઓ પૂર જેવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, વલસાડના પૂરગ્રસ્ત વિસ્તારમાંથી સ્થળાંતર કરવામાં આવેલા તમામ લોકોના દ્રશ્યો છે. ખાસ કરીને ઓરંગા નદીમાં જે રીતે પાણીના જળસ્તરમાં વધારો થયો હતો તેના જ કારણે નજીકના જે નદી કિનારે આવેલા જે વિસ્તારો છે, ખાસ કરીને બરોડિયાવાડ હોય, કાશ્મીરા નગર હોય, આ તમામ જે પૂરગ્રસ્ત વિસ્તારોમાંથી ત્રણસોથી વધુ લોકોને હાલ જે શેલ્ટર હોમ છે ત્યાં સ્થળાંતર કરવામાં આવે છે. આ તમામ લોકો માટે રહેવાની સાથે સાથે જમવાની પણ સુવિધા કરવામાં આવી છે. મેડિકલ ટીમો પણ અહીંયા તૈનાત કરવામાં આવી છે. પરંતુ જે રીતે સતત બીજી વાર આ લોકોએ પૂરની પરિસ્થિતિનો સામનો કર્યો છે ત્યારે કઈ રીતની પરિસ્થિતિ છે, શું મુશ્કેલી નડે છે તે આપણે જાણવાનો પ્રયાસ કરીશું. આપનું નામ?
મનોજ કુમાર શર્મા.
મનોજભાઈ, શું પરિસ્થિતિ છે, કઈ રીતના પાણી ભરાયા હતા અને કઈ રીતના મુશ્કેલી પડી રહી છે?
પાણી તો બહુ ભરાઈ ગયેલા છે. પરિસ્થિતિ એવી છે કે જે છે આપણા કઈ રીતે બી જાન બચાવીને નીકળી પડ્યા. આપણા કંઈ એમ નથી, સામાન બમાન બધા ઘરમાં મૂકીને આપણા જે જરૂરી વસ્તુ આપણા લઈને નીકળી પડ્યા. આપણા રામલાલા મંદિરમાં આવી ગયા. અહીંયા જમવાનો, ખાવાનો, પીવાનો બધું વ્યવસ્થા રહે, એમાં કંઈ વાંધો નહીં. બળુરિયાવાડ, કાશ્મીર નગર, હનુમાન ભાગડા, તળિયાવાડ બધું પાણી પાણી છે.
હમણાં તમારો ઘરનો સામાન પણ અંદર હશે, ચિંતા હશે ને?
ચિંતા તો રહે, પણ શું કરીએ,
દર વખતે આવી પરિસ્થિતિ હોય છે?
આ બરસાતમાં એવું જ થાય, એક બે દિવસ તો થાય થાય.
તો આમ સ્થાનિકોને સ્થળાંતર કરવામાં આવે છે, પરંતુ દર વર્ષે જે રીતે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે, સ્થાનિકો અહીં આવી જાય છે, પરંતુ સામાનની પણ ચિંતા હોય છે. મહત્વનું છે કે તંત્ર દ્વારા મેડિકલની પણ ટીમો અહીં તૈનાત કરવામાં આવી છે. સર, આપનું નામ?
ડૉક્ટર કૃદન સોલંકી.
સર, શું પરિસ્થિતિ છે, આ લોકોને કઈ રીતના અહીંયા દેખરેખ રાખવામાં આવી રહી છે?
અત્યારે અમને જ્યારે સવારે પાંચ વાગે ચેક કાઢવામાં આવ્યા પછી એમને બધાનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું. કોઈ જૂની બીમારી હતી ને દવા લેવાના ભૂલી ગયા હોય તો એમને અહીંયાથી ડાયાબિટીસ, હાઇપરટેન્શન દવા પ્રોવાઈડ કરવામાં આવી અને બીજી સિમ્ટોમેટિક કે તાવ, શરદી, ખાંસી, ઉલટીની દવા અહીંયાથી આપવામાં આવી છે. અને અહીંયા ચોવીસ કલાક જ્યાં સુધી આ લોકો રહેશે ત્યાં સુધી અમારી મેડિકલ ટીમ અહીંયા રોકાવાની છે.
આ મેડિકલની ટીમો પણ તૈનાત છે. આપણી સાથે વલસાડ નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર અને સ્થાનિક આગેવાન છે. કઈ રીતની સમસ્યા સર્જાતી હોય છે, કેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવે છે અને આ સમસ્યાનું નિરાકરણ શું છે?
દર વખતે ઉપરવાસમાં વરસાદ હોય ત્યારે આ પરિસ્થિતિનું સર્જન થતું હોય છે. દર વર્ષે વલસાડ નગરપાલિકાની ટીમ આ લોકોને સ્થળાંતર કરે છે, એમને રહેવાની વ્યવસ્થા કરે છે, જમવાની વ્યવસ્થા કરે છે, મેડિકલની ટીમ સાથે આવી રહી છે. દર વખતે અત્યારે પણ હાલમાં જ જિલ્લા વહીવટીની ટીમ આવીને સમીક્ષા કરી ગઈ છે.